પાછા સારો ભાવ રાખો.
બોલા.
સાંભળો.
જય અંબામાં. અંબામાનો 66મો પાઠ ઉત્સવ તારીખ 4/1/2026 અને રવિવારના રોજ મુંજપરા પરિવાર આયોજિત ધામધૂમપૂર્વક યોજાશે બાબુ કાકાના અધ્યક્ષસ્થાને અને અંબામાના પરમ ઉપાસક શ્રી ત્રિભુવનભાઈ નાનુભાઈ મુંજપરાના આશીર્વાદથી છેલ્લા 6-7 વર્ષથી યોજાય છે અને આમ 66મો પાઠ ઉત્સવ છે. અને આ આપણે સમઢિયાળા ઘણા ટાઈમથી ભૂલી ગયા હતા અને એ સમઢિયાળાનું જો આપણું જાળવું હોય તો એ શાંતિ કાકાએ જાળવેલું છે. એમાં સંપૂર્ણ સહકાર જયંતિ કાકાએ આપેલો છે અને ત્યારબાદ પછી કોમ્યુનિટી હોલ બનાવ્યો, એમાં હર્ષદભાઈએ પણ જબરજસ્ત મહેનત કરી છે અને એનો હું સાક્ષી છું. અને આપણા પરિવારે તન મન ને ધનથી જે સાથ અને સહકાર આપ્યો છે તે બદલ મુંજપરા પરિવાર વતી હું સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સમાજ અને પરિવાર અને રાષ્ટ્રની અંદર આપણા મુંજપરા પરિવારનું નામ ઉજળું થાય તેવી અંબામાના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય અંબા.
આવો નવો ભાવ રે બધા.
ના, આવી ગયો, આવી ગયો.
અંબામાને એવી તો આપણે પ્રાર્થના કરી.
બાપાનું ઊભા કરો.
કહેવાનું તો બધા કહી દીધું. મને બોલતા ન આવડે.
હા.
તું દેવગણાનું બોલ.